પંકજભાઈ, અમારા મિત્ર એવા પંકજભાઈ પટેલ, એમના પિતાશ્રી ગુલાબભાઈ, એમને વિનંતી છે કે થોડુંક અહીંયા આવવાનું રહેશે. જોરદાર તાલીઓથી વધારી લઈએ. હંસના જોડા છે કહેવાય કે જેઓ વાણી એમની બહુ સરસ ગાયન અને સાઈ શરણાનંદજીનો આશીર્વાદ એમના ઉપર દર વખતે રહે. અને હું દિનેશ સરને વિનંતી કરીશ, શ્રદ્ધાંજલિ માટે આપણે પોતપોતાની જગ્યા ઊભો રહીએ. આજે આપણે એક શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની છે. કરી હતી બે હજાર ચૌદથી, તો પહેલું એડમિશન પહેલું એડમિશન એમના બાળકનું હતું અને ત્યારથી અમને ગર્વ થાય કે એવા બાળક અને એવા માતા પિતા કે જે બાળકોને આગળ લઈ જવા માટે અને ખાસ કરીને દાદા દાદી બાળકોના, આજે મોબાઈલના જમાનામાં દાદા દાદીનું આશીર્વાદ, આજે છોકરાઓના દાદા અહીંયા ઉપસ્થિત છે, પર એમના પંકજભાઈના માતુશ્રી એમનું અવસાન થયેલું હતું, દેવલોક થયા છે, તો આપણે બે મિનિટ અત્યાર સુધી જે બી કથા થયેલી હોય, કોઈ જે બી ભક્તગણ આવ્યા છે, એમના ચરણોમાં ફરીથી એકવાર વંદન કરીએ સૌને. અને આપણે સ્વાગત પછી મહારાજશ્રીને પ્રાર્થના કરીએ. સાઈ શરણાનંદજી મહારાજ શ્રીના ચરણોમાં વંદન કરીએ અને પ્રાર્થના કરીએ કે આજે આપણા કથાનો પ્રવાહ આગળ લઈ લઈએ એવી મહારાજશ્રીના ચરણોમાં વંદન અને પ્રાર્થના. અસ્તુ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ
સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
તો આજનો પવિત્ર દિવસ ચિવલ ગામે તોરણ ફળિયામાં ચાલી રહેલી પતિત પાવની એવી સદગુરુના પરમ તત્વની કથાનો બીજો દિવસ અને બીજા દિવસમાં ઉપસ્થિત બધા જ ભક્તો, મારો સંગીત વૃંદ, વિશેષ અહીંના આયોજક એવા મારા હનુમાન મુંડે સાહેબ, વિશેષ બધા મારા દિનેશ સાહેબ, અહીંના સ્થાનિક ભક્તો, ભાઈઓ, બહેનો, વડીલો, નાના ભૂલકાઓ, બધા જ ભક્તોના હૃદયની અંદર મારો સાંઈ, મારો રામ વિરાજમાન છે. તો બધા જ ભક્તોના ચરણમાં વંદન કરી લઈએ. વિશેષ વાતો ન કરતા આપણી જે કથાની પ્રણાલિકા છે કે પેલા એ ગણપતિ મહારાજને યાદ કરી લઈએ, હનુમાન દાદાને યાદ કરી લઈએ. એનું જીવનની અંદર એક કારણ છે કે આપણે બધા સંસારમાં રહેવા વાળા છે, એટલે સ્કૂલની અંદર આવીએ તો ખરા, પણ પાછા ઘરે જઈએ એટલે માયા આપણા પર આક્રમણ કરતી હોય અને એ માયા ધૂળની જેમ ચોંટીને એ કથા મંડપમાં પણ આપણને હેરાન કરતી હોય. એટલે એ કથામાં વિઘ્નરૂપ બને, કથા હૃદય સુધી પહોંચે એના માટે એ વિઘ્નરૂપ બનતી હોય. પણ જ્યારે એવા મંગલમૂર્તિ ગણપતિનું આરાધન કરવામાં આવે ત્યારે એ માયા સ્વતઃ દૂર થઈ જતી હોય અને કથા સીધે સીધી ભક્તોના હૃદય સુધી પહોંચી જાય. તો એમના કલ્યાણ અર્થે આપણે ગણપતિ દાદાને યાદ કરી લઈએ. બધા શ્રદ્ધાથી બોલજો. બોલો ગણપતિ ગજાનંદ
નંદ કી જય.
વિઘ્નેશ્વરાય
વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય
લંબોદરાય જગત નાગાનનાય
નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
વક્રતુંડ મહાકાય
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
નિર્વિઘ્નં સર્વકાર્યે. તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો. હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે સુમુખ, હે દંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો આપણે બધા મંગલ મૂર્તિને પ્રાર્થના કરીએ કે હે ગણરાયા, આજે આજે બીજી દિવસની કથાના પ્રારંભમાં અમે તમારું સ્મરણ કર્યું છે અને આ સ્મરણ, આ ગણપતિ દાદાનો આ શ્લોક અને આ બાર નામનું સ્મરણ કરે પછી ભક્તો જ્યાં પણ જાય, એમ તો રોડ ક્રોસ કરવા માટે કે ઘરે આપણે ઓટલા પર ચાલવા માટે કે આપણા બાથરૂમોની અંદર દરેક જગ્યાએ કાળ વિરાજમાન હોય, એ સંકટો લાવતો જ હોય. પણ જ્યારે ભક્તો સવારમાં ઉઠીને આ મંગલ મૂર્તિને યાદ કરી લે, કારણ કે એ વિઘ્નોના નાશ કરનારો છે. ખાલી ને ખાલી માણસો આ બાર નામનું સ્મરણ કરી લે અને જ્યાં પણ જાય તો ત્યાં ગણપતિ દાદા એમની રક્ષા કરતા હોય. તો અને આ બાર નામનું સ્મરણ વિદ્યાર્થી કરે તો એ વિદ્યાર્થીને વિદ્યા પ્રાપ્ત થાય. બુદ્ધિહીન હોય તેમને બુદ્ધિ પ્રાપ્ત થાય. વારંવાર સંકટો આવતા હોય તો એ સંકટો આનાથી દૂર થઈ જાય. વસ્તુ બહુ નાની છે. અને ગણેશ પુરાણમાં તો એમ પણ કહેવાયું છે કે રોજને રોજ કદાચ વિદ્યાર્થી એ ગણપતિ દાદાને દરરોજ ચડાવે તો એ દંતકથા પ્રમાણે જેમ ઉનાળો આવે અને આખું સૂકું થઈ જાય. બધા શબ્દો પર ભાર આપજો. તમારા બાળકોને પણ આ તમે શીખવે તો એ બાળકોનું પરમ કલ્યાણ નિશ્ચિત થઈ જાય. કે જેમ એ ઉનાળાની અંદર આખી સૂકું થઈ જાય અને જેવો વરસાદ પડે તેવું બે ચાર દિવસમાં બધે લીલોતરી આવી જાય, લીલું લીલું થઈ જાય અને દસ બાર પંદર દિવસમાં તો એ દરોયો સરસ મસ્ત થઈ જાય. અને એ દરોયો જો કોઈ ગણપતિ દાદાને ચડાવે તો જેમ દરોઈ વધે એમ વિદ્યાર્થીઓની બુદ્ધિ વધે અને જે પણ ભાવે ગણપતિ દાદાને દરોઈ ચડાવે તેની બધી જ પ્રગતિઓ દરોઈની જેમ વધે. એવી આ સંતોની વાતો છે, મહાત્માઓની વાતો છે. પણ આ કાર્ય કરવા માટે આપણને આખો દિવસ હંસોમાલી કરવાની ટેવ ખરી, પણ આ બધી ભગવાનની મફતની દેન છે. જો કથામાં અને આવા સંતોના શબ્દોમાં માણસો ધ્યાન આપે તો આમાંથી સાંઈ બાબાએ આ ચરિત્રમાં એમ કહેલું કે આમાંથી અનમોલ રત્નો નીકળે, જે જીવનમાં સુખ અને શાંતિના કારણ બને. પણ એ કથા અને સંતોના શબ્દો સાંઈ બાબા જેવા સમર્થ કહી ગયેલા, એ શબ્દો જ્યારે ધ્યાનપૂર્વક સાંભળવામાં આવે તો. પણ આપણે બધા માયામાં રાચીએ એટલે માયા આપણને હેરાન કરે, એ કથા પણ સાંભળવા દેતી નથી. આખો દિવસ કદાચ આપણને મહેનત મજૂરી કરવા માટે મજબૂર બનાવે, પણ આ માણસો એક પલનો સત્સંગ કરી લે તો જન્મો જન્મનું કલ્યાણ થઈ જાય, એવું સત્સંગનું મહત્વ છે. અને સત્સંગમાં એમ તો વંદનાઓ પણ થયા કરે, કીર્તનો પણ થયા કરે, ભજનો પણ થયા કરે, પણ જેને મૂળ વાતો કહેવાય કે જન્મો જન્મની દરિદ્રતા દૂર કરનારી આ બધી વાતો છે. એ વાતો જ્યારે ધ્યાનપૂર્વક માણસો સાંભળે તો સુખ આપણી અંદર જ છે. અને માણસો દુનિયામાં હોદે સુખ અને શાંતિ એ છે આપણી અંદર જ, આપણા જ કર્મોથી એને પ્રાપ્ત કરી શકીએ, પણ એને લોકો દુનિયામાં શોધવા માટે જાય. દુનિયાના માણસ રોજ ઉઠીને સુખના પાછળ દોડે, સુખ શોધવા માટે દોડે અને રોજ ને રોજ દુઃખ લઈને આવે. પણ સાચું સુખ કાં સમાયેલું છે? તો હરિના શરણમાં, સંત આવા સદગુરુના ચરણમાં સાચું સુખ સમાયેલું છે. નહીં તો દુનિયામાં અમે પણ આટલી ઉંમરે ચારો ધામ ફર્યા, બધી જ જગ્યાએ દર્શનો કર્યા, પણ આના પરથી એક વસ્તુને શીખા સંતોના દર્શન કર્યા, મહંતોના દર્શન કર્યા, બધી જ વસ્તુઓ સદગુરુની કૃપાથી જાણવામાં આવી, પ્રત્યક્ષ અનુભવ કરવામાં આવી કે દુનિયાની અંદર ગમે એટલા ફાંફા મારે, ચાહે અડસઠ તીરથ કરી લેવાય, ગમે તે કરી લેવાય, પણ જ્યાં સુધી અહીંથી બદલાવ નહીં આવે ત્યાં સુધી તમે આખી જિંદગી ગંગામાં ડૂબકી લગાવી લે તો પણ ત્યાં સુખ મળવાનું નથી. અને સંતો મહંતો તો એમ કહે કે પાપ ધોવા માટે ગંગામાં જાય બધા, અને જાઈને કદાચ અજાણતા કરેલા એ પાપોને ધોઈ આવે માણસો, પણ જાણી જોઈને કરેલા પાપો એ ધોવા માટે ગંગા પણ સમર્થ નથી. જાણી જોઈને કરેલા પાપો એને ધોવા માટે સાક્ષાત ગંગા પણ સમર્થ નથી. એ પણ ગંગા ધોવે, એ પાપો પણ ગંગા જ ધોવે. પણ સંતો બહુ સરસ વાત કહે કે કઈ ગંગા ધોવે? તો જ્યારે માણસોને ગમે એટલો પાપી હોય, આજ સુધી ગમે એટલા પાપો કરેલા હોય, પણ જ્યારે આ ગંગાને અહીંથી નીકળે, જ્યારે પશ્ચાતાપના આંસુ નીકળે અને એ નીચે ઉતરી જાય તો બધા જ પાપોને ધોઈ લઈ જાય. આ બધી અનમોલ વસ્તુઓ છે જો જીવનમાં સમજાઈ જાય તો. પણ પછી એકવાર પાપો ધોવાઈ જાય પછીથી વારંવાર પાપો કરવાની જરૂર નથી. તો એ ગણપતિને ખાલી ને ખાલી આ બાર નામોનું સ્મરણ કરીને જવાથી પણ માણસોના વિઘ્નો જોજનો દૂર રહેતા હોય. તો એ ગણપતિના ચરણમાં પ્રાર્થના, ગણપતિને પ્રાર્થના કરીએ કે હે મંગલમૂર્તિ, અમે તો સંસારમાંથી આવવાવાળા જીવો છે, માયા અમને ચોંટીને આવે એટલે એ માયા અમને કથા મંડપમાં પણ હેરાન કરે, પણ અમે તમારું સ્મરણ કર્યું છે તો આ માયાને દૂર રાખજો અને કથા સીધી અમારા હૃદયની અંદર ઉતરી જાય એવી હે ગણપતિ દાદા તમે કૃપા કરજો, એવી તમારા ચરણમાં પ્રાર્થના. આ કથાના માધ્યમથી અમારું, અમારા પુત્ર પરિવારનું સર્વ પ્રકારે મંગલ થાય એવી હે ગણપતિ દાદા તમે બધા જ ભક્તો પર કૃપા કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. વિશેષમાં એ હનુમાન દાદાને યાદ કરી લઈએ. એમ કહેવાય કે કાર્ય કોઈ પણ હોય પણ આ બંને મંગલ મૂર્તિ છે, એક ગણપતિ દાદા અને એક હનુમાન દાદા. આ જ્યાં બે રહે ત્યાં આ દુનિયાની કે અસુરોની કે કોઈની પણ તાકાત નથી કે એ કોઈનો વાળ વાંકો કરી શકે. એટલે આપણા ઘરે પણ કોઈ માંગલિક પ્રસંગ હોય કે કંઈ પણ શુભ કાર્ય હોય તો ત્યારે આ બંને દેવોને આપણે યાદ કરી લેવાના અને આ દેવો પ્રત્યક્ષ હાજર થવા વાળા છે. ખાલી ને ખાલી રામની ધૂન ગવાય એટલે એ હનુમાન દાદા સાક્ષાત વિરાજમાન જ થઈ જતા હોય. અને ગણપતિને વંદના કરવામાં આવે તો એમની કૃપાઓ પણ એ ચાલુ જ થઈ જતી હોય. પણ આ કાર્યો જ્યાં સુધી, આ વસ્તુ, આ તત્વ આપણને જ્યાં સુધી સમજાય નહીં રહે ત્યાં સુધી, એમ તો આપણે જમવા બેસીએ ત્યારે પણ ભગવાનને ખરેખર ભગવાનનું સ્મરણ કરવાનું હોય, એમને યાદ કરવાના હોય કે આર્ત ભાવથી એમને પ્રાર્થના કરવાની કે હે પરમાત્મા, તારી કૃપાથી આજે એ અન્ન, એ બ્રહ્મ અમને મળ્યું છે. જુઓ, આપણને રોજને રોજ અન્ન મળે એ પણ પરમાત્માની કૃપા છે તો મળતું છે, નહીં તો કોઈ જંગલમાંથી પાસ થઈએ, ઠોકરી દુનિયાભરની ગજવામાં ભરેલી હોય, પણ જો અન્ન ખાવાનું નહીં મળે તો એ ગજવામાંની થોકડીઓ પણ આપણી તૃપ્તિ કરી શકતી નથી. એટલે જ્યારે જ્યારે આપણે બધા જમવા બેસીએ ત્યારે પરમાત્માને હંમેશા યાદ કરી લેવું જોઈએ કે હે પરમાત્મા, તમારી અમારા પર અગાધ કૃપા છે કે આ અન્ન કે જેને બ્રહ્મ કહેવાય. જુઓ, શાસ્ત્રોએ લક્ષ્મીને બ્રહ્મ નથી કીધા, પણ અન્નને બ્રહ્મ કહ્યા છે. હું કામ? કારણ કે આ શરીર ડાયરેક્ટ લક્ષ્મી કે સોનું કે બીજું કંઈ ખાઈ શકતું નથી, ખાલી ને ખાલી અન્નને જ ખાઈ શકાય. અને આ સંસારની અંદર આપણું કેટલું, કદાચ માણસો સો એકર કે પાંચસો એકર જમીન મેળવી શકે, પણ એ એની નથી, એ એનો માલિક નથી. પણ માણસનું કેટલું કે જેટલું ઘીયું એટલું, નહીં તો બીજી જગ્યાએ તો એ તો ખાલી એના સ્થાન પર એ ઉભેલું છે, એને શરીર સાથે કોઈ લેવા દેવા, એના તમે કાર્ય કરતા છે, બાકી એના માલિક નથી. અને એને શરીર હાથે પણ કોઈ બહુ લેવા દેવા નથી. તો એટલા માટે હંમેશા એ બ્રહ્મને વંદન કરીને પરમાત્માનો આભાર માનીને એ પણ ગ્રહણ કરવું જોઈએ, ત્યારે જ એ આપણા શરીર માટે પણ પ્રસાદ બની જાય. તો એ હનુમાન દાદાને અને ગણપતિ દાદાને ઘરે પણ માણસોએ હંમેશા યાદ કરવું જોઈએ. એમની યાદ કરે એટલે એમની ઉર્જાઓ, એમની ચેતના શક્તિઓ, હમણાં ખાલી ને ખાલી આ બધા ભક્તો હનુમાન ચાલીસા બોલ્યા એટલે હનુમાન દાદાની ચેતના શક્તિઓ જે છે, એમની શક્તિઓ છે એ કાર્યરત રહે અને અસુરોને દૂર કરી દે અને સુરોને સુરોની રક્ષા કરતી હોય. આપણે કોઈ વાર કહીએ કે બધા સુરમાં આવી ગયા, સુરમાં આવી ગયા, એનો એક મતલબ એ થાય કે આપણે બધા અસુરમાં હતા અને કઈ ને કઈ સાંભળીને સુરમાં આવી ગયા.
એટલે ખાલી એ શબ્દો બોલાય કે સુરમાં આવી ગયા, પણ જે કેમ સુરમાં આવી ગયા? ભગવાનનું ભજન કર્યું એટલે સુરમાં આવી ગયા. એટલે આસુરી પ્રવૃત્તિ, આસુરી શક્તિનો પણ આપણા પર એ આક્રમણ થયા કરતું હોય. પણ આવું હરિનું નામ કે આવા હનુમાન ચાલીસા, ગણપતિ વંદના જેવી આનું સ્મરણથી પણ એ આસુરી શક્તિનો નાશ થઈ જતો હોય અને આપણું મન અને તન બંને શાંત થઈ જતા હોય. આ એક પરમ તત્વની વસ્તુ છે, જો જીવનની અંદર સમજાઈ જાય તો. પણ આ મૂળ જ્ઞાન, આ સંતોનું મૂળ જ્ઞાન કે જે સંતોના ચરિત્રની અંદર લખવામાં આવેલું, એનો ખાલી ને ખાલી સ્મરણ થઈ જાય. પણ ભક્તો ઘણીવાર એવું સમજતા હોય કે અમે કથા સાંભળવામાં બેસેલા છે તો ક્યારે કદાચ નાચગાન કરીએ તો મજા આવે, ક્યારે.